હાલ ગુજરાતમાં બે કુંભકર્ણ છે. પહેલા આપણા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, જે યુવાનોના ભરતી બાબતે સૂઈ રહ્યા છે, અને બીજા આપણા આરોગ્ય મંત્રી, જે લોકોના સ્વાસ્થ્યને લઈને સૂઈ રહ્યા છે. અને હાલ આરોગ્ય મંત્રીની આ નિંદ્રાનું પરિણામ કચ્છના લોકો ભોગવી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. રાજ્યમાં આ વર્ષના મેઘરાજાના આગમને ભાજપ સરકારની અનેકો પોલ ખોલી નાખી છે. તે પછી અમદાવાદ સ્માર્ટ સિટી છે કે નહીં તેની બાબત હોય, વડોદરાની આવેલા પૂર બાદની કામગીરી દેખાડો હોય કે પછી તાજેતરમાં કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં ફાટી નીકળેલા રોગચાળાની ગંભીરતા વિશેની બાબત હોય, ગુજરાતમાં ભાજપ સરકારનો રોડ રસ્તા અને અપરાધની બાબતે તો ઘોર નિંદ્રામાં સૂવે છે તેની જાણકારી તો છે, પરંતુ સરકાર રાજ્યના લોકોના આરોગ્ય બાબતે પણ કુંભકર્ણ બની જાય છે તેવી ઘટના હાલ કચ્છમાં ઘટી રહી છે. કચ્છના લખપત તાલુકામાં ભારે વરસાદ બાદ રોગચાળો ફેલાયો છે. અત્યાર સુધી આ રોગચાળામાં ચૌદ લોકોના જીવ ગયા છે અને આ બાબતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તે બાબતે પહેલા શક્તિસિંહ ગોહિલનું નિવેદન સાંભળીએ.
કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં ચૌદ વ્યક્તિઓના માત્ર આ ગણતરીના દિવસોમાં મૃત્યુ થયા છે. આજથી ચાર દિવસ પહેલા મેં સરકારી તંત્રનું ધ્યાન દોર્યું હતું. જ્યારે આ રોગની શરૂઆત થઈ હતી, લોકો હોસ્પિટલમાં જવા લાગ્યા હતા અને બે મૃત્યુ થયા હતા કે તરત જ સરકારનું પણ ધ્યાન દોર્યું, જવાબદાર અધિકારીઓનું પણ ધ્યાન દોર્યું, પરંતુ કોઈ જ ગંભીરતા નહીં લેવાના કારણે આ ગણતરીના જ દિવસોમાં કચ્છ જિલ્લાના લખપત તાલુકાના બેખડા, સાંધ્રો, મોરનગર, મેડી, ભારાવાંઢ, વાલાવારી અને લાખાપાર ગામોમાંથી ચૌદ વ્યક્તિઓના મૃત્યુ થયા છે. માણસના જીવનથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે. મને દુઃખ એ વાતનું છે કે ધ્યાન દોરવા છતાં, સ્થાનિક લોકોએ પણ વારંવાર કહેવા છતાં સરકારી તંત્રના પેટનું પાણી નથી હલતું. એક પણ જવાબદાર ઉચ્ચ અધિકારીએ હજી સુધી લખપત તાલુકાના ગામોની મુલાકાત નથી લીધી. ટીમો મોકલવી જોઈએ, બહારથી નિષ્ણાત ડોક્ટરોને મોકલવા જોઈએ, લેબોરેટરી ટેસ્ટ થવા જોઈએ અને માણસના મૃત્યુને અટકાવવા જોઈએ. ચોખ્ખું પીવાનું પાણી પણ ત્યાં હજી નથી પહોંચી રહ્યું. મચ્છરોનો અતિશય ઉપદ્રવ છે. જે પાઇપલાઇનમાં પાણી આવે છે એમાં પણ ખબર નહીં કેવા પ્રકારનું મિશ્રણ કરીને આવે છે. ભાંભળું, ખારું પાણી, ડોળું પાણી પીવા માટે ત્યાંના લોકો મજબૂર થાય છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તો ત્યાં આગળ આયુષ ડોક્ટરો છે, એલોપેથીના નિષ્ણાત ડોક્ટરોની જગ્યાઓ ત્યાં ભરવામાં નથી આવી. સીએચસી છે તાલુકાનું, માત્ર એક ડોક્ટર છે. ત્યારે હું ખાસ વિનંતી કરીશ કે લોકોના જાનમાલના રક્ષણની જવાબદારી એ સરકારની જવાબદારી છે. આ પ્રકારની લીફાફોફી ન ચાલે. માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે તાત્કાલિક સિનિયર અધિકારીઓને ત્યાં મોકલો, પરિસ્થિતિને કાબૂમાં લો. લોકોને તાવ આવે, શરદી ઉધરસ થાય અને થોડા જ કલાકોમાં તો ન્યુમોનિયા જેવી પરિસ્થિતિ થાય, શ્વાસ લેવાની તકલીફ થાય અને માણસના મલ્ટી ઓર્ગન ફેલિયર થાય છે, યુવાનોના મૃત્યુ થાય છે, નાના બાળકોના મૃત્યુ થાય છે. ત્યારે આમાં બેદરકારી ન ચાલે. હું ખાસ વિનંતી કરું છું કે લખપત તાલુકાના ગામોમાં તાત્કાલિક સિનિયર અધિકારીઓની ટીમ પહોંચે, આરોગ્ય વિભાગના નિષ્ણાત ડોક્ટરોની ટીમ, માત્ર બે ચાર નર્સિંગ સ્ટાફ કે એકાદ ડોક્ટરને મોકલવાથી નહીં ચાલે. મેં ગામો ગણાવ્યા છે, આટલા બધા ગામોમાં જ્યારે અસર છે ત્યારે એકે એક ગામ માટે નિષ્ણાતોની ટીમ જાય અને જે પાણીની મુશ્કેલી છે, જે પાણી જે આવે છે એ પીવાલાયક પાણી નથી, તો એની પણ ચિંતા કરવામાં આવે અને મચ્છરોનો જે ઉપદ્રવ છે, રોગચાળો જે ફાટી નીકળ્યો છે એને તાત્કાલિક કાબૂમાં લેવામાં આવે એવી ખાસ વિનંતી કરું છું.
પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohilએ સરકાર પર આકરા પ્રહારો તો કર્યા છે, તેમજ સરકારની કામગીરી ઉપર અનેક સવાલો પણ ઊભા કર્યા છે. ત્યારે આ બાબતે હજી સુધી સરકાર અને આરોગ્ય મંત્રી ઘોર નિંદ્રામાં સૂતા હતા. રોગચાળાથી ચૌદ લોકોના જીવ ગયા બાદ સરકાર અને આરોગ્ય મંત્રી rishikesh patel જાગે છે અને ચૌદ લોકોના મોત થઈ ગયા તો પણ કલેક્ટર નિવેદન આપે છે કે આ કોઈ ગંભીર બીમારી નથી. એટલે હું કચ્છના કલેક્ટરને પૂછવા માંગુ છું કે તમારે કેટલો મૃત્યુઆંક જોઈ છે કોઈ નક્કર પગલાં લેવા માટે, કે પછી દર વખતે રાજકોટ, વડોદરા, મોરબી કે પછી સુરત જેવી કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈને બેઠા છો? આરોગ્ય ક્ષેત્રે મોટી મોટી વિકાસની વાતો કરતા આરોગ્ય મંત્રી તાજેતરમાં ગુજરાતમાં આવેલ ચાંદીપુરા વાયરસ નામની બીમારીને ગંભીરતાથી લીધી ન હતી અને જ્યારે બાળકોનો મૃત્યુઆંક વધવા લાગ્યો ત્યારે આ કળિયુગના કુંભકર્ણ rishikesh patel જાગ્યા અને પછી કાર્યવાહી ચાલુ કરી. આ વખતે પણ બારથી ચૌદ લોકોના મોત બાદ તેઓ પોતાની ઘોર નિંદ્રામાંથી જાગ્યા છે. આ કળિયુગના કુંભકર્ણ rishikesh patel વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.